વાહ ભાઈ વાહ. હરીજી, આવી ગયું તમારું બાઈક.
હા,
એટલે બાઈક વતાવશી કે ધણી લઈ ગયો હશે ઈરે મેલી જાહે.
તમે શાંતિ રાખો,
એટલે પણ ઈ તો પૂછવું પડે કી
મોગીમાં કહે બધું એ.
હવે તમે મને એક વાતનો જવાબ આલો.
હા
જો મન કોઈ પહેલથી કહી ના જતા હો, તો મને હજુ સુધી કહું છું.
હા,
હા, એટલે બાઈક લઈ કોણ જૂતું ઘેરથી?
બાપુ
ભાવ
એક જ જણો હતો.
પેલા એક જણો હતો અને આગળ જઈને બે જણા થયા.
મારા ઘરથી બે જણા થયા.
શાંતિ રાખો, હું જવાબ આલું છું.
બરાબર. ક્યાં હતા એટલે?
સિદ્ધપુર ચોકડી.
શિવપુર ચોકડી.
ઓય, ચોપડી લેવા.
શું કરવા ગયા હતા? ચોપડી લેવા.
ઓય,
અને બાઈક કેટલું છેટું ઊભું કર્યું છે?
હા, કે ગોમમાં સોર ચિયા છે?
કોણ? તમે બે.
હા બરોબર.
એ તો આખા ગામને ખબર છે. અને વચ્ચે એડવાન્સ કરજો. જો જે પગે આયા ને એ પગે ને હરી દો વચ્ચે, તો તમને મજા નહીં આવે. તમે ના નહીં પાડેલી કે મારા ખેતર હુરું નહીં હેડવાનું?
પેલા આ દાંતેડું મેલ દેજે તું.
અરે દાંતેડું મું કરવા મેલું. વાઘુજી,
દાંતેડું મેલ, દાંતેડું મેલ.
વાઘુજી, મજા નહીં આવે હો. વાઘુજી, હજુ ધપી દાજુ.
એક જ મિનિટ. હવે છે ને તારું મોઢું હાજુ નહીં. એ નહીં યાર. મેલવું છે કે નહીં મેલવું? મેલવું છે કે નહીં?
મને કાઢી મેલ્યો.
છોકરે ગાડી મેલ્યા.
મારો પાડોશી મને હંગર્યો
પાડોશી હારો કહેવાય ભાઈ હો આ જમાનામાં.
ખરેખર.
એટલે ચોય ના છો તમે, નામ શું છે તમારું?
હે મથુરજી
હે, હા, મથુરજી નામ છે એમ? અને તમારા છોકરાનું નામ?
પાડોશીનું.
પાડોશી નામ મથુરજી. ઈ એને તમને હંગર્યા. બરાબર, સારું કહેવાય. તમારું નામ શું છે?
ખરેખર જીવતર તો પાડોશી નો ભાઈ. મારો છોકરો મને બહુ રાખે, મને મારવા પડી રહ્યો છે.
એટલે કોણ છે તમારો છોકરો? કહેજો, નામ લેજો. હા, આપણે કેસ લખાઈ ગયો.
જીવ આલજે મારા માટે તો. મારો છોકરો મારા માટે જીવ આલજે એમ.
આ શું છે લે આઈટમ આ?
હવે સાચી વાત કરું તમને, હું મારા ખેતરમાં ફરતો તો બરોબર, એટલે આ કાકો ગવા હુરા હેડે આવતા હતા.
હા હા,
એટલે મેં જઈને કીધું, કાકા ગવા હુરા ચમ આવો છો? એટલે મને કી ખબર છે, આ તો કઈ રોડ નહીં હોય કર, ખેતર હુરો રોડ દેખાતો તો ચમ ઈવાન.
જવા દેવા તા કે હું કા પકડી રાખ્યા તા?
લગન આયો, લગન આયો, મેં 5100 લખાયા, લગન આયો. એ મફુજીએ 11,000 લખાયા, લગન આયો. એ ખેગારજીએ 31 31, ખેગારજીએ 31,000 લખાયા,
અરે
એક જ મિનિટ, એક જ મિનિટ. મફુજી, વરઘોડામાં ગમે એ ભૂલા પડ્યા હોય ને તો આને સમજાવો ને કે ગળાની સોગંદ દોત કે રાખ્યો નહીં અને આખી જિંદગી અરે ગોઠિયા ખાય.
શાંતિ રાખો કઈ.
જો
તમે સોમવાર રાખો, તમે મંગળવાર અને તમારા રવિવાર તો
એ આ બધું ક્યાં વાળા તમે કોણ લ્યા?
તમે હું નક્કી કરતા છો લે? અવસર અમારા ઘેર છે અને તમે હાનું નક્કી કરો લે? હા, રવિવારે જેમ ખા અમારા ઘેર.
Let's go! I'm about to go off like a weapon. Fuel to the top, got a filled up engine. In my thoughts, obsession. I will not stop, no, I'm never second guessing.
તારો બાય મારું કોઈ નહીં ઉખાડી કે હા. અલ્યા તું મને ઓળખતો નહીં. અરે જીવ તો ભયમાં ગાલી દે તને. હા, કના હોમે બોલે છે તું લ્યા?
તો અને અભણ માર કાકાને તો જો ઓળખતો નહીં. માર કાકે જેટલા ને મહિના છે લાઈ ખેતરમાં ખેતરમાં.
શેતારમાં લ્યા દેશી ભાષામાં બોલ કે મૂર્ખા સમજે.
કાકા એ થોડો ફેશનેબલ બોલે એટલે કાપી નાખ્યો કાકા, કાપી નાખ્યો. ફીરથી કરું
કઈ ફોન કર. પેલા ધોકા અલ્લા કરજો બધું બહાર રહેશે.
હા કાકા. અરે કાપી ચમ નાખી તું?
ચમ લ્યા? હા, તારી બધી ગરમી નીકળી ગઈ? હા, ગરમી નીકળી ગઈ તારી? અલ્યા ફોનમાં શું બોલે છે? અરે હોમી સાદી આઈ જા કે લ્યા. આ ઉભો. અરે મળદ મુસાળો 56 લીધી સાદી વાળો હરીભા.
વાઘ વાઘ
વાઘ. હા, આઈ જા, તારી વાટે જોઉં છું હું. હા
તો જો.
હા, હજી કા બધી ખાઈ તો જો.
બોલાવો ખડલો ખડાડ ભડાડ ઉડાડો, જેમ વરસાદ ગાજે એવી રીતના ગજવો.
જો મરતું જોવો છે.
ખબર છે હવે કાકા, અમારે તો મનમાં એવું ના હોય, ઘણા જીતી જીતીને જતા રહી.
એ તો એમણે ના રાખે કે
અમાર મનમાં એવું હોય જ નહીં, ફરક ના પડતો હોય.
તમે એકલા કોઈ નવાઈ ના નહીં ખાઈ ગયા.
પતા આવે તાણે એક જણો માથાનો મળે.
બીજી ભરવી પછી હે ભરવી
બીજી લગાવી છે ભાઈ શરત.
કાકા પાછું થાય, ડોહો ઉંમર લાયક છે, આમ પેટમાં તકલીફ થઈ જાય ને તો લોતા પડે પછી, એટલે બધું લિમિટમાં સારું લાગે.
બરોબર.
પૈસાની લાલચમાં વાતડા બીજા હોતા જાય ને.
એક બીજી ભરાઈ દેજો, આપણે મન દુખ ના રહે. એક ખાઈ દો.
દરવાજથી મારે મેળા આવી ગયો. ફૂમતાઈ ખેસરે આવવાનું છે હો તમારે.
આજ નહીં મેળ આવે.
કેમ આજ નહીં મેળ આવે એટલે આજ શું છે?
એટલે દેખાતું નહીં, મારા હાથ ભાઈ ગયો છે.
તમારો હાથ ભાઈ ગયો? ફૂમતાઈ હાથ ભાઈ જાય ને તો મોણા એવી રીતના બેહી રે, આ લોટિયા મારે.
ખરેખર આરોટે તો મારતો નહીં ની, એટલું જ બાકી છે. પેલો હરિયો છે ને, શરતમાં શરતમાં મારો હાથ ભાજીને ચોક નાહી ગયો છે.
કેમ શરતમાં હાથ ભાજી નાહી ગયો એટલે?
એમ.
હા.
આરો હાથ છે ને, આ પંજો આ ગભે અડાડવાનો, એના અખાતરામાં હું મારો હાથ ભાજી ગયો છું.
અરે ફૂમતાઈ, આવરી હાથ અડાડવામાં કોઈનો હાથ ના ભાગે. બકાવાના ધંધા ના કરો, ના બુન તો ના પાડી દો.
ગળાની શોગન, મને ખબર નહીં મારો હાથ શિખર ભાઈ ગયો છે કે શિખર ન પકડાણી છે, મને ખબર નહીં, પણ દુખાઈ મારું છું.
એટલે ફૂમતાઈ, હવે હવે આ જીધો કરો, જીધો થઈ જાય.
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
એમ નહીં, આ હાથ તમારો આવો થઈ ગયો એ વખત હરિયો જોડે હતો?
પહાડે જતો ને તાણી.
તો એને કેવરાય નહીં, દવાખાને લઈ જાય.
મેં બધું કીધું તો પણ નાઈ ગયો કાઢ્યો.